અરવલ્લી શામળાજી ખાતે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર શ્રી હિતુભાઈ કનોડિયાની ઉપસ્થિતિમાં રંગારંગ મહોત્સવ સંપન્ન. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર, અરવલ્લી દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત અરવલ્લીમાં આવેલ જગપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ શામળાજી ખાતે દ્વિદિવસીય રંગારંગ શામળાજી મહોત્સવને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે પ્રથમ દિવસે ખુલ્લો મૂક્યો હતો. જે અંતર્ગત પ્રથમ દિવસે મહોત્સવમાં ઝાંઝરી કલ્ચર ગ્રુપ દ્વારા કૃષ્ણલીલાની પ્રસ્તુતિ રજૂ કરાઈ હતી. જ્યારે બીજા દિવસે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર તેમજ ઈડરના ધારાસભ્ય શ્રી હિતુભાઈ કનોડિયાની ઉપસ્થિતિમાં શામળાજી પવિત્ર યાત્રાધામમાં યોજાયેલ રંગારંગ મહોત્સવને બીજા દિવસે સંપન્ન કરાયો હતો. આ યોજાયેલ દ્વિદિવસીય રંગારંગ શામળાજી મહોત્સવના બીજા દિવસે કાર્યક્રમમાં હિતુભાઈ કનોડિયા અને તેમના પત્ની મોના થીબા તથા કલાવૃંદ દ્વારા કૃષ્ણલીલા કૃતિ રજૂ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કલારસિકો ઉપસ્થિત રહી મનોરંજન.
સજન મારી પ્રીતડી સદીઓ પુરાણી, ભૂલી ના ભૂલાશે.
આ દુનિયા મસ્ત રામની, આ દુનિયા મસ્ત રામની, આ દુનિયા મસ્ત રામની, આ દુનિયા. હસનારાની સંગે સંગે હસે હજારો લોક, કન્યા જાને સૌને પડકે જોગ સંજોગ. આ દુનિયા મસ્ત રામની, આ દુનિયા.
અરે ઓરે છબીલી તને શુરે થા, અરે સીધી ઊભી રે કેમ વાંકી ચૂકી થાય? ઓરે ઓરે છબીલી તને શુરે થાય, સીધી ઊભી રે કેમ વાંકી ચૂકી થાય? એ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.
સોનારણ.